લગ્નની પ્રથમ રાત્રે પતિની હાલત થઈ ગઈ ખરાબ. એક સત્ય ઘટના એવી એવી આવે છે કે જે સાંભળીને વિચાર પણ વિચાર કરતો થઈ જાય કે આવું પણ બને અને આવું પણ લોકો કરી શકે. એવી ઘટના એક ગામમાં બનવા પામી છે. એક કાકા કાકી, એટલે કે એક માતા પિતા પોતાના બાળકના નાના છોકરાના લગ્ન માટે ચિંતિત હતા. તેમને બે દીકરા હતા સંતાનમાં. તેમાંથી મોટા દીકરાના લગ્ન થઈ ગયા હતા અને તે અલગ રહેતો હતો. જ્યારે બીજા દીકરાના લગ્ન કોઈપણ રીતે થઈ નહોતા રહ્યા, ગમે તેટલી મહેનત કરી તો પણ ક્યાંય મેળ નહોતો પડી રહ્યો. માતા પિતા ચિંતિત હતા કે ક્યારે થશે, કેવી રીતે થશે, કારણ કે હવે તેમની ઉંમર થઈ ચૂકી હતી, કોઈ કામકાજ ઠીકથી થતા નહોતા. તો તેમને તેમ હતું કે તેમની હયાતીમાં જ જો બાળકના છોકરાના લગ્ન થઈ જાય તો તેમની ચિંતા દૂર થાય અને ઘરમાં પણ એક સપોર્ટ મળી રહે, સાથવારો મળી રહે પોતાના દીકરાને, અને ઘરકામમાં પણ એકબીજાને સાથ સહકાર મળતો થઈ જાય, અને એવી તો આશા દરેક માતા પિતાની હોય છે. તેમ કરીને તેમણે ચારે બાજુ વધુ પ્રયત્નો કરવાનું આદરી દીધું. તેવામાં તેમના એક સંબંધીએ તેમને જાણ કરી કે એક લગ્ન કરાવી આપતી વ્યક્તિ છે, તે ગમે ત્યાંથી ગમે તેમ કરીને તરત જ લગ્ન કરાવી જ આપે છે. એમ કરીને તેમને જણાવ્યું અને મુલાકાત ગોઠવી. તે લગ્ન કરાવનાર વ્યક્તિ સાથે મુલાકાત ગોઠવી ત્યારે તેણે તેમને જણાવ્યું કે લગ્ન થઈ જશે, છોકરી પણ મળી જશે, પરંતુ 50,000 રૂપિયા ચાર્જ થશે. આ સાંભળીને માતા પિતા તો ચોંકી ઉઠ્યા, પરંતુ તેમને દીકરાનું ભવિષ્ય બને અને લગ્ન ગોઠવાઈ જાય અને કોઈ પણ રીતે થતા નહોતા તો થઈ જાય એ માટે થઈને હામી ભરી દીધી. આ બાજુ તેઓ સાધારણ પરિવારના હોવાથી તેમની પાસે પૈસા તો નહોતા, પરંતુ તેમણે પ્રયત્ન એવો કર્યો કે ચાલો ગમે તેમ કરીને આ કામ કરી નાખીએ. બીજી બાજુ તેમણે પૈસાના પ્રયત્ન મેળવવા માટે તેમણે પોતાની પાસે જે ત્રણેક વીઘા જમીન હતી તે ગીરવે મૂકી દીધી અને તેના ઉપરથી વ્યાજે પૈસા લઈ અને લગ્નની તૈયારીનો આરંભ કરી દીધો. સામેવાળા પક્ષે એમ પણ કહ્યું હતું કે પૈસાની સાથે સાથે તમારે ધામધૂમ પણ કરવી પડશે, અને એને માટે પણ તેઓ તૈયાર થઈ ગયા હતા. આ બાજુ તેમણે એક કન્યા બતાવી અને તે બંને પક્ષને પસંદ આવતા ધામધૂમથી લગ્નનું આયોજન થયું.
લગ્નમાં 50,000 રૂપિયા સામે લગ્ન કરાવનારને તો ચૂકવી દીધા, સાથે સાથે જમણવારનો અને બધો ખર્ચો પણ છોકરાવાળાએ ઉપાડવાનો હતો, તે ઉપાડી લીધો અને તેમાં પણ 80,000 રૂપિયા જેવો ખર્ચો થયો. આમ લગભગ દોઢેક લાખ રૂપિયા એક સામાન્ય પરિવાર માટે તો બહુ મોટી રકમ ગણાય, છતાંય આ મા બાપે તે ખર્ચી અને દીકરાને ધામધૂમથી પરણાવી દીધો. દીકરો તો ખુશ હતો કે તેના લગ્ન થઈ ગયા અને જીવનસાથી મળી ગઈ. માતા પિતાને પણ હાશકારો થયો કે હવે તેમને શાંતિથી ઘડપણ વીતશે અને દીકરો ઠેકાણે પડી ગયો અને હવે સુખરૂપ સંસાર મંડાશે. આમ લગ્નની પ્રથમ રાત્રિ પણ આવી ગઈ અને તે રાત્રે એવું બની ગયું કે પતિ એટલે કે જે લગ્ન કર્યા એ વરરાજાના પગ નીચેથી ધરતી સરકી ગઈ. પછી તો તેણે દોડીને ઘરના લોકોને પણ જાણ કરી. બધા એકદમ સમસમીને બેસી રહ્યા, પરંતુ કોઈના મોઢેથી કોઈ શબ્દ ન નીકળી શક્યો અને જેમ તેમ કરીને તે પ્રથમ રાત્રિ વિતાવી. બીજા દિવસે સવારે પણ રોજનીશીની જેમ તેઓ જાણે સામાન્ય જીવન જીવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. ત્યાં તો અચાનક જ તે કન્યા ફરાર થઈ જાય છે. ફરાર થઈ જાય છે એટલે ઘરવાળા શોધવા લાગે છે. આમ તેમ કરીને ચારે બાજુ તેઓ શોધખોળ આદરે છે. આજુબાજુમાં પણ લોકોને ખબર પડતા બધા જ તેને શોધવા નીકળે છે અને છેવટે ગામની નજીકથી પહાડીઓમાંથી છુપાયેલી તે મળી આવે છે. તેને મનાવીને ઘરે લઈ આવે છે, પૂછે છે કે ભાઈ, તને શું થયું? પરંતુ કન્યાને તો આ ગામમાં જરાય ગમતું નથી તેવી તે વાત કરે છે અને તે તો જીદ પકડે છે કે મારે તો મારે ગામ પાછા જવું છે, મને અહીંયા જરાય પસંદ નથી. એવું તે શું થયું કે લગ્નની હજી એક જ દિવસ થયો છે, એક જ રાત વીતી અને બીજા દિવસથી જ ધમાલ થઈ ગઈ? એમ કરીને ચારે બાજુ સમાજમાં અને ગામમાં વાતો થવા લાગી અને હોબાળો થઈ ગયો, ધાંધલ ધમાલ વધી ગઈ. કન્યાએ તો ખૂબ જ ઉપાડો લીધો કે તેને તો રહેવું જ નથી અને તેને તો જવું છે. હવે તો જોવા જેવી હાલત થઈ ગઈ અને છેવટે હકીકત બહાર આવ્યા સિવાય છૂટકો જ નહોતો. છેવટે પછી તે છોકરાએ એટલે કે વરરાજાએ ગામ લોકો અને સમાજને જણાવી દીધું કે આ જે છોકરી તેની સાથે પરણાવવામાં આવી છે તે તેની સાથે ખૂબ જ મોટો દગો, ધોખો, કપટ કરવામાં આવ્યું છે. આ છોકરી તે ખરેખર તો છોકરી નથી, પરંતુ તે કિન્નર છે, એટલે કે પુરુષમાંથી તેને સ્ત્રી બનાવી દેવામાં આવેલા, ટ્રાન્સજેન્ડર છે અને તેને જાણ બહાર તેની સાથે આવી રીતે તેને સ્ત્રી ગણાવીને પરણાવી દેવામાં આવી છે.
આ સાંભળીને તો સમાજના લોકો અને ગામ લોકો પણ ચોંકી ઉઠ્યા અને તરત જ પછી તે કન્યાને રહેવું નહોતું, તો તે પછી તેને ગામ ભેગી કરવાના પ્રયત્નો ચાલુ કર્યા. બીજી બાજુ આ લોકો પોતે છેતરાયા હોવાથી અને આવી વાત ગામ લોકોમાં અને સમાજમાં ખબર પડશે તો બદનામી થશે તે ડરે ચૂપ હતા. પરંતુ જે રીતની ધાંધલ ધમાલ ગામમાં થવા લાગી અને તે કન્યા જીદ કરવા લાગી ગામડે જવાની, પોતાને ગામ જવાની અને અહીંયા રહેવું નથી, તેના કારણે આ બધી વાતો ન છૂટકે બહાર આવી ગઈ. કિન્નર હોવું કે પોતાની જાતિ પરિવર્તન કરવું, લિંગ પરિવર્તન, તે કંઈ ગુનો નથી, પરંતુ કોઈને કીધા વગર અને કોઈની સાથે ખોટી રીતે દગો કરી, કપટ કરીને કરવું તે ગુનો કહેવાય. તે પેલા લગ્ન કરાવનારે આ કુટુંબ સાથે, આ માતા પિતા અને આ વર સાથે એવી રીતે દગો કરી પૈસા લઈ અને આવું કામ કર્યું હતું. પૈસા લઈને લગ્ન કરાવવા, મસ્ત મોટી રકમ લઈ અને કોઈના લગ્ન કરાવવા અને જબરજસ્તી અંધારામાં રાખીને આવું કામ કરવું તે ખરેખર ગુનો ગણાય અને આવા કામમાં સાથ આપનાર પણ ગુનો ગણાય. આમાં ખરેખર તો તે માતા પિતાએ ખરીદીને લગ્ન કરવાનું નક્કી કર્યું એ પણ તેમણે ગુનામાં સાથ આપ્યો જ ગણાય. તમારું શું માનવું છે તે વિશે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ભલે માતા પિતાએ પોતાના બાળક કે સંતાન માટે હજારો રૂપિયા ખર્ચી પોતાનું ગીરવે ખેતર મૂકીને આ રીતે ખર્ચો કર્યો, પરંતુ તેમણે તે વેચાતું લેવાનો પ્રયત્ન કર્યો. ખરેખર તો બે પક્ષને પસંદ હોય અને યોગ્ય ઉંમર હોય લગ્નની કાયદેસર, ત્યારે જ આવી રીતના લગ્ન થવા જોઈએ. પરંતુ આ કિસ્સામાં તેમણે લે વેચનો વ્યવસાય કર્યો. ખૂબ જ સામાજિક દૂષણ અને અનૈતિક અને તે ખરેખર તેમણે ગુનો કર્યો કહેવાય. આ વિશે આપનું મંતવ્ય કોમેન્ટમાં જણાવવા જરૂરથી વિનંતી છે. તમે જો કોમેન્ટ કરો છો અને વિડીયોને લાઈક કરો છો તો વધુને વધુ લોકો સુધી આવી જાગરૂક કરતા સમાચારો કે બાબતો, વાતો પહોંચે છે અને વધુને વધુ લોકો સજાગ બને છે અને આવી છેતરામણીનો અને આવો ગુનો કરતા અટકી શકે છે. તો એ માટે થઈને તમારે વિડીયોને લાઈક કરવા વિનંતી છે અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો હર ઘડી, હર સમય, દિન રાત શુભ રહે. નમસ્કાર.